સુરતમાં નજીવી બાબતે પણ હત્યાના પ્રયાસો થયા હોવાના કિસ્સાઓ સામે આવે છે, ત્યારે બાઇક અથડાવા જેવી બાબતે છરીના ઘા મારી હત્યાનો પ્રયાસ કરનાર બે આરોપીને અમરોલી પોલીસે ઝડપી પાડ્યા. ઘટના સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતમાં અસામાજિક તત્વો નજીવી બાબતે પણ લોકો પર જીવલેણ હુમલાઓ કરતા અચકાતા ન હોય તેવું લાગી રહ્યું, ત્યારે આવા જ બે માથાભારે આરોપીઓની અમરોલી પોલીસે ધરપકડ કરી છે. વાત એમ છે કે સુરતના અમરોલી વિસ્તારમાં બાઇક અથડાવા જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં યુવાન પર છરીના ઘા મારી તેની હત્યાનો પ્રયાસ કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. બનાવને લઈ અમરોલી પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે. બે હુમલાખોર રીઢા આરોપીઓ શિવમ ઉર્ફે કાલી સહિત બેને ઝડપી પાડ્યા, તો ઝડપાયેલ આરોપી શિવમ ઉર્ફે કાલી અગાઉ પણ અનેક ગુનાઓમાં ઝડપાયા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, સાથે લોકો પાસે પણ માફી મંગાવી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.